બુલેટ ટ્રેન ચાલી રહેલી લઈને વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ને તારીખ છ જૂન થી સોળ જૂન સુધી બંધ કરવામાં આવ્યો છે મુંબઈ થી અમદાવાદ સુધી બુલેટ ટ્રેન ના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગડર લોન્ચિંગ સેગમેન્ટની લોન્ચિંગની કામગીરી કરતી વખતે રેલવે ઓવરબ્રિજ ઉપર અવરજવર જવર કરતા વાહનોને કોઈ આકસ્મિક બનાવ ન બને તથા આમ જનતાની સલામતીને ધ્યાને લઈ કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે એ અંગે તકેદારી રૂપે તારીખ છ જૂનથી તારીખ સોળ જૂન સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપરથી અબરજબર કરતા તમામ પ્રકારના વાહનો માટે રેલવે વિશ્વામિત્રી ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે ત્યારે કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થાપન કરવામાં આવી છે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને કારણે આજથી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજને બંધ કરવામાં આવતા આજે પ્રથમ દિવસે વાહન ચાલકો અટવાયા હતા